દાહોદ જિલ્લાની તોરણી પ્રાથમિક શાળામાં છ વર્ષીય માસૂમ બાળા સાથે થયેલ દુ*ષ્કર્મ અને હ*ત્યા બાબતે કોંગ્રેસ સમિતિના આગેવાનો દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. છ વર્ષીય માસૂમ બાળા સાથે થયેલ દુ*ષ્કર્મ બાબતે તાલુકા પંચાયત કચેરી દાહોદની સામે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે ભેગા થઈ જિલ્લા પોલીસ અધિકારીને રેલી સ્વરૂપે આવેદનપત્ર આપવામાં આવ્યું. દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ આદરણીય હર્ષદભાઈ નીનામા સાહેબની આગેવાનીમાં તોયણી ગામે પ્રાથમિક શાળાના આચાર્ય ગોવિંદ નટ દ્વારા પહેલા ધોરણમાં અભ્યાસ કરતી છ વર્ષીય માસૂમ બાળા ઉપર દુ*ષ્કર્મ કરવાનો બદ ઈરાદો સફળ ન થતાં તે છ વર્ષીય બાળાનું ગળું દબાવી હ*ત્યા કરી નાખવામાં આવેલ છે. તે બાબતે અને આવું અગાઉ મણિપુર અને દેશના અનેક વિસ્તારોમાં બનવા પામેલ હોવા છતાં આ સરકારના પ્રધાન સેવક કોઈ નક્કર પગલાઓ ન લઈ તાઇફાઓ અને વિદેશોના પ્રવાસમાં વ્યસ્ત છે, ત્યારે આપણી બેન, બેટી અને દીકરીઓ સાથે આવા લંપટો દ્વારા ક્યાં સુધી મનમરજીથી આવી હરકતો કરવામાં આવતી રહેશે? તેવા જવાબ માટે અને હાલ આપણી માસૂમ છ વર્ષીય દીકરીના હત્યારા ગોવિંદ નટનો કેસ જલ્દી ચલાવી તેને ટૂંક સમયની અંદર જ ફાંસીની સજા આપવામાં આવે તો જ માસૂમ દીકરીને સાચો ન્યાય મળ્યો કહેવાય. તે માટે તારીખ ચોવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને મંગળવારના રોજ સવારે દસ કલાકે તાલુકા પંચાયત કચેરી દાહોદ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસેથી પોલીસ સ્ટેશન સુધી રેલી કાઢવામાં આવી હતી. ત્યાર પછી જિલ્લા પોલીસ અધિકારી દાહોદને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિના પૂર્વ સાંસદો, પૂર્વ ધારાસભ્યો, વિધાનસભાના ઉમેદવારો, જિલ્લા કોંગ્રેસ સમિતિના તમામ હોદ્દેદારો, તમામ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખો, તમામ તાલુકા કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો હાજર રહ્યા હતા.
ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી નહીં ચલેગી ભાજપ તેરી ગુંડાગીરી નહીં ચલેગી નહીં ચલેગી ભાજપ તેરી ગુંડાગીરી નહીં ચલેગી નહીં ચલેગી ફાંસી આપો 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 બેટી વિરોધી ये સરકાર નહીં ચલેગી નહીં ચલેગી બેટી વિરોધી ये સરકાર નહીં ચલેગી નહીં ચલેગી શિક્ષણ વિરોધી ये સરકાર નહીં ચલેગી નહીં ચલેગી શિક્ષણ વિરોધી ये સરકાર નહીં ચલેગી નહીં ચલેગી હાય રે સંસદ સભ્ય હાય રે સંસદ સભ્ય શિક્ષણ મંત્રી શિક્ષણ મંત્રી જસવંત ભાભોર જસવંત ભાભોર જસવંત ભાભોર શિક્ષણ મંત્રી मुख्यमंत्री बेटी विरोधी ये सरकार नहीं चलेगी, नहीं चलेगी। गोपीनाथ डिंडोर। हाय रे आरएसएस, हाय रे आरएसएस, હાય રે આરએસએસ, હાય રે विश्व हिंदू परिषद। बीजेपी के दलालों को जूते मारो सालों को, बीजेपी के दलालों को
जूते मारो सालों को,
बीजेपी के दलालों को
जूते मारो सालों को,
बीजेपी के दलालों को
जूते मारो सालों को,
बीजेपी के दलालों को
जूते मारो सालों को,
बीजेपी के दलालों को
जूते मारो सालों को।
हाय रे आरएसएस, हाय रे आरएसएस, हाय रे विश्व हिंदू परिषद, हाय रे विश्व हिंदू परिषद। बीजेपी के दलालों को।
જી સર, આજ રોજ દાહોદ જિલ્લા કોંગ્રેસ વતી જિલ્લા પ્રમુખશ્રી અને કોંગ્રેસના જે પણ નેતાશ્રીઓ છે એમની હાજરીમાં આજ રોજ આપ સાહેબશ્રીને આ આવેદન આપવા માટે આવ્યા છીએ કે દાહોદ જિલ્લામાં જે સિંગવડ તાલુકો છે ત્યાં તોરણી ગામમાં જે બનાવ બન્યો છે, ખૂબ જ ચિંતાજનક બનાવ બન્યો છે અને એ બનાવમાં જે એફઆઈઆર દાખલ થાય ત્યારબાદ આપણે શું કરી શકીએ અથવા તો શું થઈ શકે છે એ બાબતની આ ખાસ આ જે આવેદન છે આપવા માટે આવ્યા છીએ. કારણ કે આ જે બનાવ બન્યો છે એ માત્ર એફઆઈઆર દાખલ કરવા પૂરતો ફાંસીની સજા થાય એ પ્રકારની માંગ છે સૌ કોઈની. ખાસ સર, આ જે જી આ જે આવેદન છે એ આવેદનમાં ખાસ જે માંગ છે માંગ કઈ છે કે એફઆઈઆર દાખલ થયા પછી હજુ પણ જો કોઈ કાયદાનો ઉમેરો કરવો હોય, એ પછી પોક્સો એક્ટ હોય, protection of children from sexual offences act, એની કોઈ કલમ હોય section four six section eighteen કે ભારતીય ન્યાય સંહિતા હોય, કારણ કે આ ખૂન થયું છે, મર્ડર થયું છે, માત્ર એક બાળકીનું નહીં એક આત્માનું પણ મૃત્યુ થયું છે આની સાથે સાથે. તો ભારતીય ન્યાય જે સંહિતા છે અને જે પ્રકારના રિપોર્ટ્સ આવ્યા છે કે માત્ર ખૂન નથી, સાથે સાથે સેક્સ્યુઅલ હેરેસમેન્ટની પણ વાતો સામે આવી છે. તો ભારતીય ન્યાય સંહિતા છે એની સેક્શન સેવન્ટી ફોર છે, સેક્સ્યુઅલ હેરેસમેન્ટ છે સેક્શન સેવન્ટી ફાઈવ છે કે assault or one kind of sexual attack with intent to outrage a modesty of woman, against a modesty of woman, or with an intent to disrobe a woman, આ પ્રકારની ઘટનાઓ જે છે એ બની છે. તો માટે આમાં section seventy four, section seventy five, section seventy six અને આમાં સેક્સ્યુઅલ હેરેસમેન્ટની સાથે સાથે શું રેપ પણ થયો છે કે કેમ, આ પ્રકારની પણ હજુ આગળ તપાસ કરવામાં આવે. એની સેક્શન સિક્સટી ફાઈવ જે છે આગળ એનો પણ કલમનો ઉમેરો કરવામાં આવે.
ભારતીય ન્યાય સંહિતા section one zero one clause A and B with intent to murder. માત્ર એવું ન કહી શકાય કે આ એક માનસિક વિકૃતિ કે માનસિક વિકલાંગતાનું પરિણામ છે, કારણ કે આ ઈરાદાપૂર્વક કરવામાં આવેલું કૃત્ય છે. તો section one zero one and section one zero three કે કોઈ પણ પ્રકારે આ જે આરોપી છે એને એને આ છે એમને ખાસ, કારણ કે he is superintendent of police of our district, તો એમને આ આવેદનથી ખાસ એ રિક્વેસ્ટ છે કે આ કામમાં જે ચાર્જશીટ છે એ ચાર્જશીટ એટલી પ્રોપર રીતે તૈયાર કરવામાં આવે કે આ કામના આરોપીનો રોલ વધુ સ્પષ્ટ બને. ચાર્જશીટ તૈયાર કરવામાં આ કામના આરોપીને કોઈ પણ પ્રકારનો બેનિફિટ ઓફ ડાઉટ ના મળે કે જેના કારણે ઓનરેબલ કોર્ટમાં કોઈક એવો લુપહોલ આવે કે આ જે આરોપી છે એ બચી શકે. સેકન્ડ ડિમાન્ડ એવી છે કે આ જે મેટર થયો છે એમાં ડિપોઝિશન ઓફ વિટનેસીસ, જેટલા પણ સાક્ષીઓ છે સાક્ષીઓની જુબાનીઓ બહુ મહત્વની છે. કોઈ પણ પ્રકારે ક્યાંક એવું ના થાય કે એફઆઈઆરમાં કોઈ એવી વિગત રહી ગઈ હોય કે કે જેના કારણે ત્યારબાદ એમનું સ્ટેટમેન્ટ લીધું હોય તો એ બંનેમાં વિસંગતતા આવે, અથવા તો જ્યારે પોલીસ રૂબરૂ નિવેદન લીધું હોય અને ઓનરેબલ કોર્ટમાં જ્યારે જુબાની આપવા આવે ત્યારે એમાં કોઈ પ્રકારનું કોન્ટ્રાડિક્શન કે વિસંગતતા આવે. તો જે સાક્ષીઓ છે એમની જુબાનીઓ જે છે એ યોગ્ય કાયદાકીય પ્રક્રિયાને આધારે તૈયાર કરવામાં આવે. થર્ડ થિંગ સર, કે આખો જે મેટર જે છે ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે ફોરેન્સિક સાયન્સ અને અને જે ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી જે છે એની સાથે લિંક થયેલો ક્યાંક માલુમ પડે છે. તો જેટલા પણ ફોરેન્સિક એક્સપર્ટ છે કે ફોરેન્સિક પેનલ છે, જે જે ફોરેન્સિક એક્સપર્ટ છે તમામ લોકોનો ઓપિનિયન લેવામાં આવે કે જેના કારણે આ કેસને વધારે સ્ટ્રોંગ કરી શકાય. સેકન્ડ થિંગ સર, અમારી ડિમાન્ડ એવી છે કે આ એક ઓર્ડિનરી કેસ નથી. આ કેસમાં ઓનરેબલ જે એસપી સાહેબ છે એમને એવી રિક્વેસ્ટ છે કે આપણા દાહોદ જિલ્લાના ડીજીપી સાહેબ છે, ડિસ્ટ્રિક્ટ ગવર્મેન્ટ પીડર સાહેબ, એમની સાથે કન્સલ્ટ કરીને દાહોદ જિલ્લાના respected principal district and session જજ અને ઓનરેબલ ગુજરાત હાઈકોર્ટ અને હોમ મિનિસ્ટ્રી સાથે એક પ્રકારનું યોગ્ય કોઓર્ડિનેશન કરે અને આ કામમાં જે કમ્પ્લેનન્ટ છે, ફરિયાદ પક્ષ છે, પ્રોસિક્યુશન પાર્ટી છે, એમના માટે સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર એપોઇન્ટ કરવામાં આવે કે જેથી આ કેસને વધારે સારી રીતે ઓનરેબલ કોર્ટમાં પ્રૂફ કરી શકાય. જે મેટર છે આ કેસમાં કોઈ પણ પંચ છે કે કોઈ પણ સાક્ષી હોસ્ટાઇલ ન થવા જોઈએ કે જેના કારણે બાળકીને અન્યાય થાય. નેક્સ્ટ થિંગ સર, કે જ્યારે આ કામના આરોપીની બેલ એપ્લિકેશન ફાઇલ કરવામાં આવે ત્યારે એ સેશન્સ કોર્ટમાં ફાઇલ કરવામાં આવે કે ઓનરેબલ એપેક્સ કોર્ટમાં આગળ ફાઇલ કરવામાં આવે ત્યારે પણ આ કામે જે બાળકી છે એમના માટે જામીન અરજી સામે વાંધા અરજી મુકાવવી જોઈએ. એક એક રિક્વેસ્ટ છે, કારણ કે આ જવાબદારી પોલીસ ડિપાર્ટમેન્ટે લેવી જ પડશે અને ખાસ કરીને કોઈ પણ પ્રકારના એવિડન્સને ટેમ્પર ન થાય. અને ક્યાંક એવું જણાઈ આવે છે કે આ કામનો આરોપી જે છે એ વિવિધ પ્રકારના, જેમ કે વિશ્વ હિન્દુ પરિષદ છે કે બજરંગ દળ છે, એવા જે જે.
જે પોલિટિકલ અલાયન્સીસ છે એમની સાથે નેક્સસ ધરાવે છે, આરએસએસ એમની સાથે નેક્સસ ધરાવે છે, તો ક્યાંક ને ક્યાંક આ તમામ બાબતોથી પ્રોસિક્યુશન પક્ષ જે છે એ પ્રભાવિત ન થવું જોઈએ. માટે આપ સાહેબશ્રીને આ આવેદન આપવા માટે આવ્યા છે.
બીજું સર એ કે.
આજે આપને આવેદન આપીએ છીએ કે જે વ્યક્તિએ બળાત્કાર કરવાની કોશિશ કરી અને નાની દીકરીને જાનથી મારી નાખી, એ મૂળ આરએસએસ અને વિશ્વ હિન્દુ પરિષદ સાથે જોડાયેલો હતો. પંચમહાલ જિલ્લાની અંદર એ પ્રચારક પણ છે અને સિંગવડ તાલુકાની અંદર ત્યાં તેમના કેમ્પો પણ અનલીગલ ચાલે છે. એટલે નાના બાળકોને આ લોકો હિન્દુ મુસ્લિમ કરીને એમના મગજની અંદર ઝેર ભેળવાનું કામ કરે છે. એટલે આ સદંતર આ કેમ્પો બંધ થવા જોઈએ. જે બળાત્કાર કરવાની કોશિશ કરી જે વ્યક્તિએ અને નાની દીકરીને મારી નાખી, એની ગાડી કાળા કાચની હતી સાહેબ. તો મારે એવું કહેવું છે, સરકારશ્રીનો એવો પરિપત્ર છે કે કાળા કાચની ગાડીઓ ના હોવી જોઈએ. તો પણ હું આપને વિનંતી કરું છું સાહેબ, દાહોદ જિલ્લાની અંદર તમામ ગાડીઓ, મોટા ભાગની ગાડીઓ કાળા કાચની છે. તો આજે ને આજે તમે ફરી પરિપત્ર દાહોદ જિલ્લા એસપી સાહેબ પરથી બહાર પાડો કે કોઈ પણ ગાડી કાળા કાચની હોવી જોઈએ નહીં. આ ગાડીમાં કાળા કાચ નહીં હોતા તો આ દીકરીની જાન બચી જતી. બીજું સાહેબ કે મા બાપ આવી નાની દીકરીઓને એમને ભરોસે શિક્ષણ માટે મોકલે. જો શિક્ષણ આપનાર ગુરુજીઓ જ આવું કરતા હોય તો એમના વિદ્યાર્થી, એ વિદ્યાર્થીઓની રક્ષા કોણ કરશે? એના મા બાપ કોને ભરોસે શિક્ષણ આપવા માટે ત્યાં દીકરીઓને મૂકશે? એટલે ખાસ સાહેબ અમારી વિનંતી છે કે ત્યાં આરએસએસ અને વિશ્વ હિન્દુ પરિષદના ગેરકાયદેસર જે કેમ્પો ચાલે એ બંધ થવા જોઈએ. કાળા કાચની ગાડીઓ જે ચાલુ છે સાહેબ, એ ક્યાં ક્યાં પોલીસ ડિપાર્ટમેન્ટની રહેમ રાહે આ કાળા કાચની ગાડીઓ ચાલે એ બી આજે ને આજે સાહેબ આ પરિપત્ર બહાર પાડો અને કોઈ પણ કાળા કાચની ગાડીઓ હોવી નહીં જોઈએ એવી મારી વિનંતી છે સાહેબ. અને આ વ્યક્તિને તાત્કાલિક ધોરણે ફાંસી થાય એવી અમારી ખાસ વિનંતી છે.
ઝડપી કાર્યવાહી થાય અમારી સૌની લાગણી અને માંગણી છે.
આજે આપને આવેદન આપીએ છીએ કે જે વ્યક્તિએ બળાત્કાર કરવાની કોશિશ કરી અને નાની દીકરીને જાનથી મારી નાખી, એ મૂળ આરએસએસ અને વિશ્વ હિન્દુ પરિષદ સાથે જોડાયેલો હતો. પંચમહાલ જિલ્લાની અંદર એ પ્રચારક પણ છે અને સિંગવડ તાલુકાની અંદર ત્યાં તેમના કેમ્પો પણ અનલીગલ ચાલે છે. એટલે નાના બાળકોને આ લોકો હિન્દુ મુસ્લિમ કરીને એમના મગજની અંદર ઝેર ભેળવાનું કામ કરે છે. એટલે આ સદંતર આ કેમ્પો બંધ થવા જોઈએ. જે બળાત્કાર કરવાની કોશિશ કરી જે વ્યક્તિએ અને નાની દીકરીને મારી નાખી, એની ગાડી કાળા કાચની હતી સાહેબ. તો મારે એવું કહેવું છે, સરકારશ્રીનો એવો પરિપત્ર છે કે કાળા કાચની ગાડીઓ ના હોવી જોઈએ. તો પણ હું આપને વિનંતી કરું છું સાહેબ, દાહોદ જિલ્લાની અંદર તમામ ગાડીઓ, મોટા ભાગની ગાડીઓ કાળા કાચની છે. તો આજે ને આજે તમે ફરી પરિપત્ર દાહોદ જિલ્લા એસપી સાહેબ પરથી બહાર પાડો કે કોઈ પણ ગાડી કાળા કાચની હોવી જોઈએ નહીં. આ ગાડીમાં કાળા કાચ નહીં હોતા તો આ દીકરીની જાન બચી જતી.
સાહેબ કે મા બાપ આવી નાની દીકરીઓને એમને ભરોસે શિક્ષણ માટે મોકલે. જો શિક્ષણ આપનાર ગુરુજીઓ જ આવું કરતા હોય તો એમના વિદ્યાર્થી એ વિદ્યાર્થીઓની રક્ષા કોણ કરશે? એના મા બાપ કોને ભરોસે શિક્ષણ આપવા માટે ત્યાં દીકરીઓને મૂકશે? એટલે ખાસ સાહેબ અમારી વિનંતી છે કે ત્યાં આરએસએસ અને વિશ્વ હિન્દુ પરિષદના ગેરકાયદેસર જે કેમ્પો ચાલે એ બંધ થવા જોઈએ. કાળા કાચની ગાડીઓ જે ચાલુ છે સાહેબ, એ ક્યાં ક્યાં પોલીસ ડિપાર્ટમેન્ટની રહેમ રાહે આ કાળા કાચની ગાડીઓ ચાલે એ બી આજે ને આજે સાહેબ આ પરિપત્ર બહાર પાડો અને કોઈ પણ કાળા કાચની ગાડીઓ હોવી નહીં જોઈએ એવી મારી વિનંતી છે સાહેબ. અને આ વ્યક્તિને તાત્કાલિક ધોરણે ફાંસી થાય એવી અમારી ખાસ વિનંતી છે.
ઝડપી કાર્યવાહી થાય અમારી સૌની લાગણી અને માંગણી છે.
શિક્ષણ મંત્રી રાજીનામું આપો. શિક્ષણ મંત્રી રાજીનામું આપો. પંચાયત મંત્રી રાજીનામું આપો. પંચાયત મંત્રી રાજીનામું આપો. જસવંત ભાભોર રાજીનામું આપો. શૈલેષ ભાભોર રાજીનામું આપો. તમામ ભાજપના નેતાઓ રાજીનામા આપે. તમામ ભાજપના નેતાઓ રાજીનામા આપે. ગૃહમંત્રી રાજીનામું આપે. ગૃહમંત્રી રાજીનામું આપે.
પોલીસ પ્રશાસન, પોલીસ પ્રશાસન, પોલીસ પ્રશાસન, પોલીસ પ્રશાસન, પોલીસ પ્રશાસન,
મદદ કરો, મદદ કરો.
એસપી સાહેબ આવેદન લો. પોલીસ પ્રશાસન, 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 હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ.
ન્યાય આપો. ન્યાય આપો. ન્યાય આપો. ન્યાય આપો. ન્યાય આપો. ન્યાય આપો. હાય હાય, હાય હાય, ના ના.